સુરતના કામરેજ ખાતે મહેફિલે રોનકુલ ઇસ્લામ સંચાલિત કઠોર ડિસ્પેન્સરી ખાતે મેડિકલ સેવાનું કામ કરવામાં આવી રહ્યું છે. દરરોજ કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર દર્દીઓની સેવા કરવામાં આવે છે અને ભરૂચથી પણ 3 દિવસ ડૉક્ટર વિશેષ સેવા કરે છે અને મેરેજ હોલની પણ સેવા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. હા, સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મહેફિલે રોનકુલ ઇસ્લામ સંચાલિત કઠોર ડિસ્પેન્સરી ખાતે ટ્રસ્ટ સંચાલિત દરરોજ દવાખાનામાં ગરીબ અને અન્ય લોકોના દર્દીઓને દવા અને સારવાર આપવામાં આવે છે. ટ્રસ્ટમાં ડૉક્ટર અશોક ગોંડલિયા અઠવાડિયામાં 3 દિવસ સેવા આપે છે. દર મહિનાના પ્રથમ અને બીજા ગુરુવારે ડૉક્ટર સુકમાન એન સૈયદ ભરૂચથી સેવા આપે છે. ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી આ મેડિકલ ક્ષેત્રે કાર્યરત છે. તેની સાથોસાથ ધોરણ 12 પછી સ્કોલરશીપ આગળના અભ્યાસ માટે વિદ્યાર્થીઓને આપવાની યોજનાઓ પણ ચાલી રહી છે. છોકરીઓને જે જે છે તેમાં 200 જેટલી છોકરીઓ ઇસ્લામિક ધર્મમાં અભ્યાસ કરે છે, તેને પણ સહયોગ આપવામાં આવે છે. લેબોરેટરીનું સંચાલન હતું, જેને હાલ સ્થગિત કરી મેરેજ હોલ બનાવી અને ભાડે આપી અને આવક ઊભી કરવાનું ટ્રસ્ટ દ્વારા એક કાર્ય કરવામાં આવ્યું છે. સાથોસાથ દર્દીઓને પણ વિશેષ સહયોગ આપવામાં આવી રહ્યો છે. સમાજને ઉપયોગી તમામ કાર્યો માટે સંસ્થાનું પ્રદાન આ ગામની જનતા માટે કર્યું છે, જે ખરેખર આભારી છે. સંસ્થાના પ્રચાર માટે આમતક ન્યૂઝને પણ આભાર વ્યક્ત કર્યો હતો. ગૌતમ એમ અખબારી યાદીમાં સુલેમાન ડોબાએ આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.